હા.
જય ગૌ માતા. આજે તારીખ 21/4/2025ના રોજ અમારા કે કે સુભાષ પાલેકર ફાર્મ દીપડિયામાં આજે અમે કાળી શેરડીનું વાવેતર કરી રહ્યા છીએ. તો કાળી શેરડીનું જે વાવેતર કરી એ પહેલાં અમે બીજામૃત તૈયાર કર્યું છું. તો આપ જોઈ શકો છો, આ બીજામૃત છે. એમાં આ રીતે ડબોળી અને બીજ સંસ્કાર કરી શેરડીને અને આ રીતે અમે 2-2 ફૂટના અંતરે આવી રીતે અમે મૂકતા જઈશું અને પાછળ પાણી જશે અને દબાવી દઈશું આ રીતે. તો આ મારા કે કે સુભાષ પાલેકર ફાર્મમાં શેરડીનું આજે વાવેતર કરી રહ્યા છીએ, જે બ્લેક વેરાયટી છે કોલ્હાપુરી મહારાષ્ટ્રની. અને અમારા ગ્રાહકો અને કોઈ પણને ખાવા માટે ઝેરમુક્ત શેરડી અમારી ત્યાંથી મળશે. અને આ સુભાષ પાલેકર ખેતીના છેલ્લા 10 વર્ષથી હું મારા ફાર્મમાં સુભાષ પાલેકર ખેતી કરું છું અને ખેડૂતોને ટ્રેનિંગ આપું છું. અને મારું કોઈ પણ વસ્તુ મારા જ ભાવે, મારા જ ગ્રાહકો અને કોઈ પણ ગ્રાહકો આવી અને એમને ખરીદી પણ શકે છે. અને મારે ખેડૂતોને કહેવાનું, લોકોને કહેવાનું છે, વિસ્તારને કહેવાનું છે, આપ પણ સુભાષ પાલેકર પદ્ધતિની ઝેરમુક્ત ખેતી કરી તો ગાય માતાનું, સૃષ્ટિનું, ધરતીનું અને ખાનારા વર્ગનું રોગમુક્ત આહાર પણ મળે. અને આપ પણ આ જનલોક આંદોલન છે અમારું સુભાષ પાલેકરનું ભારત અભિયાન, એમાં આપ પણ ભાગીદાર બની અને પ્રકૃતિ અને ગાય અને સૃષ્ટિનું જતન કરી અને પ્રકૃતિ બચાવી એ હરેક માણસની ફરજ છે. અસ્તુ, જય ગૌ માતા.